અલ્યા બંકઈ,
હા કેશવભાઈ,
લે હેડજો ઉતાળા થોડા.
અરે હું પેલા લઈને આવું છું યાર.
લા બંક લેતા જાજો મને.
એ લાવજો ચેક પડે ના હેઠો.
અલ્યા દોઢો દોઢો ચો હેડી છે, હમો હેડકી પણ હમો હેડ.
હું આવું જ છું છે. હેડકી.
આઈ ગયા.
બંકાઈ,
હા
પેલો જગો છેડે છેડે આવે છે તમારા તો.
હા આયો યાર, મન તો હવે હા શું કહું એને તો હવે
તમે યાર લેવા પાને
આમ શેતા હે તો આમ જુઓ કોઈ ખૂંટો ઉભો છે.
એમ તો દેખાય છે બધું મને.
એ આગળથી પછી લાગો, આગળથી આ બાજુ આવો.
જય માતાજી.
એમ
પજે લાગો.
હે મારી મારી લાજ રાખજે. હા બધા રમતે શીખવાડજે થોડું. હે મારી મારી લાજ રાખજે માં.
લાઈટો બીજું તો સારું ગોઠવ્યું છે.
ઓવે યો
આપણે પીધેલું છે એટલે આપણે નહીં ગયા કરો હો.
બસ
અલ્યા ભોય ઉતર, અલ્યા ભોય બેસ, ભોય બેસ, ન્યાલો બેસ.
બેવાડે બેવાડે શેઠા બેઠા ઈ.
બંકા યાર ઠેલો છે તમે યાર.
અલ્યા યાર માતાજી મંદિર પર પીન બેઠો, ખબર નહીં પડતી હોય
ના ના, નેસે બેસ જગા, તું નેસે બેસ. હો પીધો, નેસે બેસ.
એટલે મન કોઈ ઊંઘમાં ન જ ગણજે ભાવ, મન તો બધી ખબર પડે હે.
તમને તો ઊંઘમાંથી જ ઉઠાડ્યા તાણ.
શું લઈને આવ્યા છી?
ઈ માઈક છે, માઈક, ગરબા ગાવાનું માઈક.
અલ્યા મોને કહણું હાથમાં આવી ગયું, હું તો લાઈન હેડો આવ્યો યાર. હું કીધું ગાવા થાય.
ના બરોબર.
તો હવે સારું કરો કે યાર, રમવું છે.
આટલે બધે મેકાય છે.
થોડું સીટું કાઢો ને એને.
ના યાર શેટો ના કઢાય યાર, ઘરનો માણસ છે એમ તો એવું બધું ના કરાય.
હવે શું કેવું, કુટુંબનો છે. હા, ઘરનો છે એટલે રાખવું પડે.
ચમ બાપડાને ગાઢવા બેઠા તમે?
એ તો બગાડ છે નહીં, રમશે હવે.
આ કે છે હવે હડો કોક આયોજન કરો કે યાર, મને તો હવે નહીં રહેવરાતું, રમવું છે માર તો.
ફુલઈ ચાલુ કરો તાણી,
હેડો ચાલુ કરું.
જડો તાણી.
સારું કરો કે યાર.
એ માં,
આ શું ચાલુ કરો છો?
ઓય ઓછી ચાલુ કરો.
ગાવાનું ચાલુ કરો.
આ બાજુ જગ્યા છે બહુ.
હું કોઈ એમ કરો, ટેપ છે પણ ટેપથી આપણે નહીં રમવું.
હા
ના બંકઈ
અને એક બીજી વાત કહું કે આજ તો ચિયાના મોં એટલી હમેજ ભરેલી છે કે આજ આશે ગઈને ગરબા રમાડી કે.
બોલો તાણી.
હા, જે દાબીન ગાહે ને એનો નંબર આલવામાં આવશે. સારું ગાહે.
હું કહું
ભાઈ, થોડો નેસો ભરે, નેસો ભરે, તને કહું, નેસો ભરે.
હેડવાની હમત નહીં, ગાવાની વાત કરે જગો.
ન્યાસો તો હોજ કીધા. આ ડોલી રે શું રમતા હશી?
અલ્યા હા, મને કયો સમજાવશે? આ પોના હાજે કયો ફોડાકૂટ કરશે હવે?
આપણે
લે હેડો ને, એની વાત છોડો ને, આપણે આ બાજુ આવો ને ચાલુ કરો.
મન આવડે યાર ગાતે.
હડો તાણી.
અને મને એક વાતનો જવાબ તમે નહીં આલ્યો.
હા,
કયો ચિયા ને એમ જ છે આ ગાવાની ગાવાની ગરબા ગાવાના છે.
એમ જ તો છે. પેલ તમારથી કરો બંકાઈ.
મને તો યાર ગરબો નહીં આવડતો યાર.
શરૂઆત તમારથી થશે.
હાસી વાત છે ભૂપતે કે.
તમે વડીલ છો, તમે ચાલુ કરો.
હા, તમે મોટા છો.
ના હાડો ના કોક કાદા હાડો તાણે તમે રમવા ચાલુ કરો, હું તો ગાય જ આવ્યો તાર.
હા, ના રમવું પડશે અને ગાવું પડે.
તો ગરબો ભૂલી જાવ તો ભાઈ મને કોઈ કહેતા ના.
હા,
કોઈ કશું નહીં કે.
કોઈ નહીં.
મેં કે યાર હું તો પછી ઊંઝો પડો ઘેર જઈ.
ના ના.
આ જગન ચીડે રાખવાની.
બંકાઈ, તમે મોરે છો.
અને એક વાત વાપરો કે આજે બીજું નહોતું નહીં તો એમ કે મને ગરબો ગાતે ફાવે કે યાર?
હા, બોલો. ઓએ. હા, ચાલુ કરો. થોડા ટુકડા રડો.
ચાલુ કરો તમે, મરે થાજો અને ગાય દો.
મને ઓછું ફાવે યાર, તમે ગાતો થોડુંક.
એટલે આ ફાવશે બંકાઈ, મારા આગળ આવો રા.
અને મને ગાવા નહીં આવતો યાર, ગહણું છે આ તો, હું તો એમને લઈને ઊભો છું.
લ્યો તો હાર આપો મસ્ત માઈ.
હા
ચાલુ કરો બંધ કઈ યાર, તમે તો ચાંદ ના
નહીં યાર, આ ધોકા નહીં, માયક ગો માયક છે યાર.
કેવું ગો ખબર છે? પગે આજે આજે હેડવા જોઈ.
ઓવે, નહીં બોલે.
ના ના, આ બાજુ ના પેલી બાજુ, આપણે બોલો બધી બાજુ.
ગોકી યાર, તમને લોકો આવડતું નહીં, લાવ તો હું કહું, તમને કોઈ નહીં આવડે, લાવો.
લે
એટલે તું પી ગયેલો શું ગાતો હશે?
હાલો હાલો બંકાઈ, એ ગાય.
ગીત ગાય ને તમે રમી રમી થાકી રહો.
નોરતન જ બગાડજે.
ના બગડી યાર.
પણ આમ લાઈનમાં થાકે, આમ લાઈનમાં ગરબા આમ રમવાનું યાર.
હવે આ શું ગાતા હશી? ગૌ
હા, ગા તું તાર.
એ ઓબલિયાની ડાળે બેઠું ગુટુર ગુટુર બોલે રે, માં મને ઢૂબલ્યું બીવરાવે, માં મને ઢૂબલ્યું બીવરાવે.
આ ઢુબલી તો આવી.
અલ્યા એ ઓલડું આવે ઓલડું. અલ્યા ડાબડી મોટા દોઢું દોઢું ચોક હોય છે.
જબ્બર ગો તમે ગરબો હો.
કેવું ગાયું આમ ગીત આપણે?
જબ્બર જબ્બર.
તો યાર આ હોય ને તો ખબર પડે ના ખાવાની.
અલ્યા તું અને અલ્યા તું મને સમજાય, આ મારું કાપે મારું.
જોઈ.
મન તો જબ્બર ગમ્યું.
અલ્યા મગજમાં કોક આવે તો ગાય કે આ શું હવે નશો ના ઉતરે શું ગાય આ જગો?
અલ્યા યાર મને ભાઈ લઈ લેજે, કહાણું લઈ લે.
ઓલે
ના ના, વળી એક ગીત ગાવ માર.
તને છેલ્લે ગાવા હાલ છે તું ઓય લાય.
આ આટલું એક ગીત ગાવ એટલે મારી ફરમાઈશ પૂરી કરવાની.
આ દારૂડિયો કોઈ દાડો નહીં મોન કે છે મનાવો ને.
જગઈ તમે ગો ને એ વાય નહીં જોઈ જાતું, તેમાં લઈ રહ્યા રહ્યા.
ના વચીતા રે,
ઓવે હવે સમજ્યા તમે.
વળી એક ગીત ગુ.
ગો તાણે.
અલ્યા તને એમ કહું કે ઓના પાસે આ કહાણું લઈ લે ને આરે ઊંધું ને ઊંધું કાહે ને ઓને આ યાર ગરબા રમાડશે નહીં યાર, બધું બધું રમાડી નાખશે.
હું શું કરું?
કે ચાલુ કરું હું ગીત?
થોડી મેલો જગઈ.
ઓ તું વાતો કરે ફૂલે તારી તેવડ નથી, તું વાતો કરે ફૂલે તારી તેવડ નથી, આ બચ્ચાની હોમે ઓકાત નથી.
હવે પગ ટક્કર નહીં જલાતી ગા. આ ગરબા ગાય છે કે કુકની કાપે છે?
હવે તારી ઓકાત છોરી, પણ તું હાલ હાલ ગરબા ગાવાના છે ગરબા.
ના ભૂખતે લઈ રહેજો માઈક, હું ગઉં એના કરતા સારું.
ભૂલી ગયો તો હું ભૂલી ગયો તો યાર. લે ઓય લવજો તમે, તમને નહીં કીધું તમારેથી ફેલ થાય. ગોતાણ હેડો, મારા પાસેથી માઇક તમે લઈ લીધું છે.
હમણે હા સડ છે ઈયન તો.
આવડે નંગવાય
તો ગાવા ચાલુ કરું
ચાલુ.
કરો.
કે જે પેલું છે નોરતું મન ગમે તું માર ગાનો યાર.
લે ભૂલી જો છો શું બંકાઈ
કોઈ આવડતું નહીં રડું ગા ફિકર લઈ લીધું મારા પાસેથી.
અલ્યા મારા ભાઈ ભૂલી નતો જો.
ના આવું ન ગવાય યાદ કરી કરી.
અલ્યા યાર ભૂલી નહીં જો, પણ નોરતું બીજું છે, હું પેલું નોરતાનું કહું છું.
તો બીજો ગો.
હા એમ
નોરતાની ખબર ના હોય તો ફિકર શું કામ હાથમાં પકડી જાશો?
જગઈ આ બાજુ લાઈનમાં આવતા.
પડતા ના થાય વરાગજો આવું કે છે.
એ હારું ખુલે.
થોડા જગ્યા રાખો યાર, મો વગર રેલગાડી છો ને તમે મારે ચેડી ચેડી જાઓ છો.
પણ પગ ઝાલા નહીં રહેતા, મોરે ને મોરે દોડે છે.
પણ થોડી જગ્યા રાખીને તો ગરબો રમાય યાર, કોક પાછું પડે તો કોક હિસકાય ના.
હવે ની કઈ હેડો ને તમે.
ત્યાં જે બીજું છે નોરતું મન ગમતું મારે સૈયારો રે. હવે કોણ ગા ચેડે? કોક તો ગો.
અમન ચો આવડે.
તો યાર હું એકલો ગાયો તો નિહારું લાગે યાર, તમે બધા ચેડે
હા હું ગાઉં બંકે, હું ગાઉં, હું ગાઉં.
આટલું બધું તો ચેડે ના ગવાય, થોડુંક ગો ને તો ગવાય.
હા
તો ગરબો તો આવો જ આવે જ નહીં, કેવો આવે તને આવડે?
ભલે ઓ થોડું માપનું ગો.
હા, મારો કેવું એવું.
આમ એ ચેડે ગ.
લાવો હું ગાઉં, તમને કોઈ ના આવે.
જગઈ તમે ની આલી.
એ તમે સારું ગો છો, ગો તમે.
પણ તમે તો કોઈ ગાતા નહીં, હું એકલો તો કેટલો ગાઉં?
લે હેડો ગાહ હવે ગોત.
તો વળી એક ને એક રિપ્લાય મારું.
તો લાવો હું ગઉં પછી તમને આલો.
તો થો મોરે મોએ ગાય ગાય ચીડી ચીડી. તમે તો યાર ગાતા નહીં.
કે છે?
હા.
ગઉ.
ગો, થોડું માપનું ગાદો એટલે અમે એ ચેડે ગ.
એ હારું.
દવા દો તાન.
હે કુમકુમ ના પગલા પડ્યા,
એ કુમકુમના પગલા પડ્યા,
કુમકુમ પગલા પડ્યા,
માડી તારા હેત ઢળ્યા,
મારી તારા હેત ઢળ્યા,
માડી તારા એ ચઢ્યા,
જોવાલો કટોળે વળ્યા રે હો,
જોવા લોક ટોલે વાળ્યા રે,
જોવા લોક ટોળે ચડ્યા ઓ,
માડી તારા આવવાના ઓરતા થયા.
મારી તારા આવવાના ઓરતા થયા.
માડી તારે આવવાનો ઓરતા થયા.
બસ આટલું આવડે બંધ. હવે આગળ કોઈ યાદ હોય
યે
આ
તો, આગળ કોઈ યાદ હોય તો લીટી શીખડાવો.
યાર.
જો જગાએ મૂડમાં આવી ગયા.
હે સનેડો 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 લાલ સનેડો,
એ શનેરો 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 લાલ શનેરો,
એ સનેડો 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 લાલ સનેડો,
સમજી હકાય તો લાલ લાલ સનેડો,
હે મજી થાય તો લાલ લાલ સનેડો,
હમજી હકાય તો લાલ લાલ શનેરો,
સનેડો સનેડો,
સનેડો સનેડો,
શનેરો આ શનેરો.
ગારામ ગોથા ખાય લાલ સનેડો.
કારમ ગોથા થાય લાલ સનેડો.
યાર ગારામ કોણ ગોથા ખાય છે?
દારૂડિયો
મારા પર ગીત ના ગાવાનું.
બંકાઈને પૂછો, આ તો ગીત જ છે.
યાર શનેરો ગાઓ, શનેરો મસ્ત ફૂલાય શનેરો. કોઈ તને ચોય ગારામ નાખી દીધું છે
તો થાને તો ગારામ ના ગાય કે પડે કે
પણ જગઈ તમારું નામ છે સનેડો છે.
યાર. મને ચેડે કાઢતી તું પેલી બાજુ લાઈનમાં.
આ હોય ને સમજાવ તો સમજાઈ દેજો,
તમે રમબાન રાખો ને.
નકર થાપાય હું.
અલ્યા તમને, હા
જગય
એને ચીડી લઉં ને
જગઈ તમને થાપાઈ નાખશી તમે હેડો.
આ કેશન તો ગાવા આલો યાર, એના ગાહી હારું.
કે છે આવજે એક વખત
મને કોઈ મગજ જ નહીં હેડતું. શું કહું હું?
એ કેસે તમે જબરદસ્ત
મને કો કો કે હાર્યું ગો, હું ગઉં.
ઓ ગરમો ગાવાનો છે.
ગરબો ગો.
તમે બધું ગઈ રહ્યા છો.
હવે મેં ગરબા શાસી ચો ગરબા તો કોઈ ગાતું જ નહીં.
હડો તાણે હું ગઈ નાખું.
તો ગઈ નાખો ને યાર, વાગ્ય ગાનું
ગઈ નાખો.
તમે ચેડે ગાદો
હા
કાંઈ કાં ગો કે કાંઈ કાં
ના લ્યો તાણ ચાલુ કરો.
હા ચાલુ
કરો.
કરો.
એ કુંભ ઘડલો ઘડી લાવે મારો સાહેબો.
ભરીને લીલા ભરીને લાવે.
અરે યાર કે છે કરીને નહીં યાર, ભરીને આવે ભરીને.
હા તો
તમને કોઈ આવડતું નહીં, તમે ફિકર લાવો ને યાર.
હા જગાઈ ગાહી.
જરા લોસા મારા છે ઘરના કલાકાર રાશી.
ચાલુ કરું તાણ.
કરો સારું તાન.
અરે યાર, તમે ગો ને યાર, એ તો ઊંધું ઊંધું ગાય યાર, નોતું એને આવડતું જ નહીં.
અરે બંક, મને નહીં આવડતું, તમે ગો, હું ચેડો તો ઘણું ગાયો.
તમે એકે ગઈ નહીં કેતા.
તમે યાર ત્રીજા લાખો ને આ માયા કોઈ ના, તમે ગાલો.
ભલે ગો.
શું મારે?
તૈયાર?
તૈયાર.
તૈયાર.
ઉમગડુલો ભરી લાવે મારો સાયબો.
કુંભ ભરી લાવે મારો સાયબો.
ઉમગડુલો ભરી લાવે મારો સાયબો.
કુંભ ભરી લાવે મારો સાયબો.
ઉમગડુલો ભરી લાવે મારો સાયબો.
કુંભ
ભરી લાવે મારો સાયબો.
શંકર જલડે નાય હો.
શંકર ધરણે નાય હો.
હાલો મારી સૈયરો.
હાલો
મારી સૈયરો.
હાલો મારી બેનડીઓ.
હાલો મારી બેનડીઓ.
ગરબે રમવા જઈએ.
ગરબે રમવા જઈએ.
ઓ જઈએ જઈએ.
જઈએ.
રમવા જઈએ.
ગરબે રમવા જઈએ.
હાલો હાલો.
એ હાલો હાલો.
ગરબે રમવા જઈએ.
ગરબે રમવા જઈએ.
એ તું તો કાળી ને કલ્યાણી હો માં.
એ તું તો કાળી ને કલ્યાણી મોરી માં.
જાજો ઊંચા જોગ માયા.
એ જાજો ત્યાં જોગ માયા.
એ તું તો કાળી ને કલ્યાણી હો માં.
એ જાજો ઊંચા જોગ માયા.
એ કુમકુમ ના પગલા પડ્યા.
કુમકુમ ના પગલા પડ્યા.
માડી તારા હે ચઢળ્યા.
મારી તારા હેઠા ઢળ્યા.
જોવાલો કટોળે વળ્યા રે હો.
જોવાલો કટોળે વળ્યા હો.
સ્પીકર પકડાયું હાથમાં.
આવવાના વાર ઓર તારયા.
મારી તને આવવાના ઓર તારયા.
હે કુમકુમ ના પગલા પડ્યા, માડી તારા હેત ઢળ્યા, જોવા લો કટોળે વળ્યા રે હો, માડી તારા આવવાના ઓર તારયા.
કુમ કુમ ના પગલા પડ્યા, મારી તારા હેત ઢળ્યા, મારી તાર આવવાન ઓર તારે.
આ કોણ રેકે છે?
અલ્યા વાને યાર કોને કેડે ગાતે નહીં આવડતું ને યાર, બોલતો બોલવા તે આવડે જબર.
કોણ રેચ્યું હાલ હોય કે?
એ મારે બીજું તે નોરતું રમજો મારા ભાઈ, જાજો ઊંચા જોગ માયા.
મારો બીજું તે નોરતું રમજો મારા ભાઈ,
જાજો ઊંચા જોગ માયા.
એ મારા મનના ધારેલા કોમ કરજો મારી માં, ઊંચા જોગ માયા.
એ મારા
જાજો ઊંચા જોગ માયા.
મારા જોયેલા સપના પૂરા કરજો મારી માં, જાજો ઊંચા જોગ માયા.
એ મારા
જાજો ઊંચા જોગ માયા.
એ અમે મહેનત મજૂરી કરજો મારી માં, હાથ મારા ઉપર રે રાખજો મારી માં.
હા યાર થાક લાગ્યો ને, પાણી પાણી પીવું.
આ હું એ થાચો. કેવું ગાયું?
જાબર ગાય હો.
જબ્બર ગરબો ગાયો યાર.
હું તો બંકા ગઈ ગઈ થાચો, હવે કલાકાર બદલો બીજો.
પોણી બોણી નહીં પીવું?
હવે યાર પાણી તો લાવો.
હા તો બેહો, પાણી લાવો.
હા, બેહો બેહો. રમી રમી તાપ તાપ થઈ ગયો યાર મોટો.
હા, મને તો સાચીમાં દુખાવો થવા ચાલુ છે ગઈ ગઈ.
મને યાર તમે તો આપણા ઊંઘમાંથી ઉપાને પસાડ્યો એટલે યાર પગમાં દુખાવો શો છે હવે.
પેલી બાજુ લઈ દો પોણી.
આ મારો બનાસકાંઠો.